બાળ દોસ્તો, આજે આપણે એક નવી રમત રમીશું, જેમાં તમારી આગળ એક ગ્લાસ અને એક એક કાંકરો મૂકેલો છે. તેમાં કરવાનું શું તમારે કે હું અંદર અને બહાર એવું બોલીશ. જો અંદર કહું તો તમારે ગ્લાસ ઊંચો કરી અને કાંકરાના ઉપર મૂકી દેવાનો, એટલે કાંકરો અંદર આવી ગયો કહેવાય. બહાર કહું તો તમારે ગ્લાસને ઊંચો કરીને બાજુ મૂકી દેવાનો, એટલે કાંકરો બહાર થઈ જશે. બરાબર? જો કાંકરો અંદર હોય અને હું અંદરના અંદર બોલું અને તમે ગ્લાસ ભૂલથી ઉઠાવી લેશો તો આઉટ ગણાશો. અને ગ્લાસ બહાર હોય, કાંકરો ગ્લાસની બહાર હોય અને હું બહાર બોલું અને તમે ગ્લાસ ઊંચો કરીને ઉપર મૂકવા જશો તો પણ તમે આઉટ ગણાશો. એટલે અંદર કહું તો કાંકરો ગ્લાસની અંદર આવવો જોઈએ અને બહાર કહું તો કાંકરો ગ્લાસની બહાર આવવો જોઈએ. રેડી? ચલો, નિયમોની ખબર પડી ગઈ? સરસ. ચલો, અંદર, બહાર, અંદર, બહાર, બહાર. કોઈ ગ્લાસને અડશે ને તો પણ આઉટ ગણાશે હો. અંદર, બહાર. કોઈએ કોઈની સામું જોવાનું નથી. અંદર, બહાર, અંદર, બહાર, બહાર. કોણ અડ્યું ગ્લાસને? જે અડ્યા હોય આઉટ થઈ જાઓ. ચલો બેસી જાઓ. અંદર, બહાર, અંદર, બહાર, બહાર, અંદર, અંદર, બહાર, અંદર, બહાર, બહાર, અંદર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, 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 આઉટ. બહાર, અંદર, બહાર, અંદર, બહાર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, બહાર, અંદર, બહાર, અંદર, અંદર, બહાર, અંદર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, અંદર, બહાર, અંદર, અંદર, બહાર, અંદર, અંદર, બહાર, અંદર, બહાર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, બહાર, અંદર, બહાર, બહાર. જો કોઈ કોઈને સામું જોવાનું નહીં, બરાબર? એકબીજાને સામું જોવાનું નથી. ચલો, બહાર, સોનીબેન જીતી ગયા. સરસ, તાલી પાડો.